ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બોટાદ શહેરમાં યોગ શિબિર યોજાઈ. બોટાદ જિલ્લાનાની યોગ પ્રિય જનતા માટે આજરોજ બોટાદ શહેરમાં આવેલ ગિરિરાજ જૈન ઉપાશ્રય ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક સરસ મજાની યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. યોગ શિબિરનો પ્રારંભ દીપ પ્રાગટ્ય કરી કરાયો. બોટાદ શહેરના જૈન સમાજના પ્રમુખ સચિનભાઈ બગડિયા અને જિગ્નેશભાઈ બગડિયા દ્વારા કરી અને યોગ શરૂ કરવામાં આવ્યા હતા. તેમાં અનેક બોટાદ જિલ્લાની યોગપ્રિય બહેનો આ યોગ શિબિરમાં જોડાના હતા અને યોગ શિબિરમાં ખાસ બોટાદ જિલ્લાને માન આપીને ઝોનના કોઓર્ડિનેટર વંદનાબેન રાજાણી ખાસ ઉપસ્થિતિ રહ્યા હતા. કહેવાય છે કે પ્રારંભમાં યોગનો ઉપયોગ ઋષિ મુનિઓ, સાધુ સંન્યાસીઓ અને સાધકો માટે જ મર્યાદિત હતો. હવે પ્રત્યેક વ્યક્તિને પણ યોગ અને તેનાથી થતા લાભ માટે લાયક માનવામાં આવે છે. એટલે ગુરુ પાસેથી યોગ શીખવાની વાત હવે સંસ્થાઓ અને અનેક ખાનગી અને શૈક્ષણિક સંસ્થાઓ કાર્યો, શિબિરોને તાલીમ વર્ગ કામ કરતા થયા છે. મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ ઉકેલ અને તણાવ ઘટાડવા માટે યોગનો ઉપયોગ કરતી સંસ્થાઓ કાર્યરત છે.
આપનો પરિચય?
મારું નામ નીપાબેન હિતેશભાઈ બગડિયા છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા બોટાદમાં યોગ કોચની કામગીરી નિભાવી રહી છું. આજે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ તરફથી ગિરિરાજ હોલના ખાતે જૈન દેરાસરમાં યોગની મિટિંગ, યોગની આપણે શિબિરનું આયોજન કરી આજે આયોજન થઈ ગયું છે. એમાં આપણા ઝોન કોઓર્ડિનેટર આપણા ઝોન કોઓર્ડિનેટર વંદનાબેન રાજાણી રાજકોટથી અને સોશિયલ સોશિયલના ઝોન કોઓર્ડિનેટર વિશાલભાઈ ડાભી આજે આમંત્રિત આજે આજે પ્રભાવિત આમંત્રિત થઈ ગયા છે. યોગ યોગ એટલે બહુ મોટી વસ્તુ છે. આજે આપણા આપણા શરીરમાં રોજિંદા ક્રિયા માટે યોગની જરૂર છે. આજે આપણા રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી ઉર્જાવાન શિશપાલજી સરને હેઠળ એમના હેતુથી આપણે આજે બધા ગામે ગામ યોગની શિબિરો કરી રહ્યા છીએ. આજે અહીંયા બોટાદમાં આપણા ઘણા કોચો અને ઘણા ટ્રેનરો ખૂબ સારી કામગીરી બજાવી રહ્યા છે. યોગના સેશન ખૂબ જ સારી રીતે ચાલી રહ્યા છે અને એ પણ નિઃશુલ્ક ચાલી રહ્યા છે. માટે યોગથી ડાયાબિટીસ, માનસિક બધી બધા રોગ મટાડી શકાય છે. વેટ ઓછું કરવું એ બધું યોગથી થઈ શકે છે. તો માટે હું તમને બધાને પ્રેરિત કરું છું કે આપણે બધા સાથે મળીને યોગ કરીએ અને યોગમય ગુજરાત બનાવીએ. અસ્તુ.
વંદના રાજાણી. આજે ખાસ રાજકોટથી બોટાદ જિલ્લાની જાહેર જનતામાં જે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માન્ય યોગ સેવક શિશપાલજી દ્વારા સારાએ ગુજરાતમાં યોગની ફલક ઉઠાવવામાં આવી છે અને ગામડા ગામડા અને તાલુકા તાલુકા સુધી જે યોગનું આહવાન કરવામાં આવે છે, યોગ પહોંચાડવામાં આવે છે, તો તેના માટે ખાસ આજે બોટાદ જિલ્લામાં એ જૈન દેરાસરમાં ખાસ આજે એક યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. એ યોગ શિબિર ખાસ આપણે એકવીસમી જૂન બે હજાર પચીસના દિવસે અગિયારમો વિશ્વ દિવસ ઉજવવા આપણે જઈ રહ્યા છીએ, ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે અગિયાર વર્ષ પહેલાં વિશ્વ યોગ દિવસની સ્થાપના કરવામાં આવી અને એંસી દેશોએ એ એ વિશ્વ યોગ દિવસની સ્વીકૃતિ કરી અને જે વિશ્વ યોગ દિવસના દિવસે આપણા એક જ સરખા યોગ, પ્રાણાયામ અને સૂક્ષ્મ યોગ કરાવવામાં આવે છે, સૂર્ય નમસ્કાર કરવામાં આવે છે અને લોકો સુધી યોગનું જ્ઞાન આપવામાં આવે છે કે જે યોગ આપણી એક સંસ્કૃતિ છે અને જો સંપૂર્ણ નિરોગી શરીરને રાખવું છે તો યોગ ખૂબ જ જરૂરી છે. જો હરરોજ યોગ કરવામાં આવશે તો સો ટકા ખાતરી આપીએ કે આપણી જે પૂર્ણ સંસ્કૃતિ છે કે સો વર્ષનું આયુષ્ય એ ફરીથી આપણે અત્યારે મેળવી શકશું. અત્યારે વધતી જતી મેદસ્વીતા, ડાયાબિટીસ, હાર્ટ એટેકને આપણે દૂર કરી શકશું અને વિશ્વને જે આપણા માનનીય વડાપ્રધાનનું સપનું છે વિશ્વગુરુ બનાવવાનું, એ જો બનાવી શકશું તો જે આપણી સંસ્કૃતિ છે યોગ, એનાથી જ બનાવી શકશું. અને આ જ કાર્ય ગુજરાતમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી માનનીય યોગ સેવક શીશપાલજી દ્વારા ખૂબ સરસ રીતે ગામડા ગામડા સુધી પહોંચી રહ્યું છે. તો આપ સર્વને આહવાન છે, બોટાદમાં પણ અલગ અલગ જગ્યાએ યોગ ક્લાસ નિરંતર ચાલુ છે, જે નિઃશુલ્ક છે, જેનો પણ આપ સર્વ લાભ લઈ શકો છો. એ બોટાદની જનતાને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી અમે લોકો આહવાન કરીએ છીએ. અસ્તુ. હરિ.